હેલો ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા તાજા તાજા ગરમા ગરમ બ્લોગમાં. કેમ છો તમે બધાય? મજામાં ને? નાસ્તો બાસ્તો કર્યો કે નહીં? એટલે રોમાની એ ચૂપ ઘડીક સાનો રે ની. હું છે તઈ નવીનમાં કયો? શાંતિ? ધંધા પાણી કેમ હાલે છે? નોકરી ધંધો કેમ હાલે છે? તો વાંધો. કેમ તમે વ્લોગ જોતા નથી? વ્લોગ બ્લોગ જોવ યાર, તો હું કંઈક ગાડીયું બંગલા વાળો થાવ. નહીં જોવતા હશે ઈ વ્યૂ જાહે મારે. જો જો સબસ્ક્રાઇબ કરો પેલા જલ્દી જલ્દી. હાલો જો, આ કાલે સાંજે દૂધીનો હલવો બનાવ્યો હતો મારી બેને, એક નંબર. મને શરદી છે ને તોય ફૂલ ઠંડો છે, ફ્રીજમાં મૂક્યો તો અત્યારે તોય ઠપકારું છું. ગમે એવી શરદી હોય, આવું સારું મુકાય? ન મુકાય, ન મુકાય. હાલો હું ખાઈ લઉં, બા. હાલો રોડ બાજુ જઈ અને બધાને પૂછી કે લગ્ન કરાય કે નહીં, જોઈ કોનો કેવો રિસ્પોન્સ આવે છે ઈ. હાલો, શું છે દીપક કાકા? હે મિત્ર, હારો
વ્લોગ શરૂ કરી નાખે.
તો એ હું એક સવાલ પૂછું, લગ્ન કરાય કે ન કરાય?
હું લગ્ન કરાય કે તો બહુ ડિફિકલ્ટ સવાલ છે મારો ભાઈ.
કેમ ડિફિકલ્ટ એટલે?
લગ્ન કરેલા પૂછે ને તો લગ્ન કરાય કે ન કરાય, તો એ તો કે ના પાડશે.
હા,
વાંઢાને પૂછે ને તો એ હાથ પાડે ને.
તો કરાય તો હું કામ કરાય?
હે,
હું કામ કરાય?
હું કામ કરાય એમ?
હા,
જનરેશન આગળ વધારવા હાટુ. એ આને પૂછતો.
એ તો ઘરે રહેતો હોય તો તું દોડીને વી આવી છો તે ઘરે વેજા. બાબા, લગન કરાય કે ન કરાય?
હા, કરાય એટલે શું વાંધો હોય?
કરાય. હું કામ કરાય?
હા, બરબાદી જોતી હોય તો.
શૈલા મામાને સવાલ પૂછી. એ શૈલા મામા, એક સવાલ પૂછું, લગન કરાય કે ન કરાય?
બોલો બોલો, પૂછો. કરાય,
શું કામ કરાય?
મજા આવે.
હું મજા આવે?
હે,
એ લગ્ન કરાય કે ન કરાય પેલા જવાબ આપ.
લગન નો કરાય. બેસ્ટમાં બેસ્ટ જિંદગી હોય ને તો આપણી.
કોઈ દેતું નથી ને એટલે
તો તને નોકરી હશે, તને કોઈ દે તો કરવી.
હું તારી જેવડો ને તારી કરતા નાનો, ત્યાં પેલા લગ્ન કરી લે.
હે હે, ઓ ઓ, લ્યો લ્યો, આ વિડીયોમાં ફેમસ થવા તો મને મારવા આમ તો હોય ભાંગે એમ નથી.
આમ બોલ્યો. ઉપર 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 રહેજે, ઉપર રહેજે. ના કેમ પડે છે?
એ એ એ માવો માવો માવો.
મામા એ મામા સોરી હાલ.
લગન કરાય કે ન કરાય?
ન કરાય.
કેમ?
ભાઈ, અમે કે અમને ખબર છે ભાઈ.
હું થાય?
ખાંભળાય ખોવા પડે.
એ શાંતિ મામા, અહીંયા હાલો ની.
એપલના ફોનમાં વિડીયો બનાવો.
લગન કરાય કે ન કરાય?
કરાય જ, હું લેવ ન કરાય?
શું કામ કરાય?
ખાવા ક્યાં જવું?
એ વાત હજી. હાલો, સાગરભાઈ ને પૂછીએ. સાગરભાઈ, લગન કરાય કે ન કરાય?
લગ્ન નો કરાય.
કેમ ન કરાય?
પીપણી આવી જાય.
લગન કરાય કે ન કરાય?
કરાય ને.
શું કામ કરાય?
અને મેં તો આજ પડી.
હજી કોઈ હાથ નથી પાડે તો શું કરે ને? હાથ પાડવી પડે ને. ના, બીજા
વિડીયો વાળી ગયો, શરૂ થઈ ગયો ને એટલે જો.
બે બે ત્રણ એટલા બધા?
ત્રણ લગ્ન કરવા. આનંદ કરવો, આનંદ.
આનંદ કરવો.
આ ત્રણેય લગ્ન વાળા આનંદ કરે ને મારે કરવો.
ત્રણ ચાર લગ્ન કરીને તારે એવું વિસરણ છે ને કે ત્રણે નોકરી ચડાવી દે ને હું બેઠો બેઠો ખાવ.
Business plan, business mind છે, બિઝનેસ માઇન્ડ છે.
ત્રણે ત્રણ નોકરી જ લાવવાની છે. શાંતિ બેન લૂડો રમવાનું.
ત્રણ ઇન જા એક તમે ચાર. પંકજ બાપુ, એક સવાલ પૂછું? લગન કરાય કે ન કરાય?
કમાવાનું તેવડ હોય તો કરાય.
કમાવા
અને જો કોક હા પડતું હોય તો કરાય.
તો કરી નખાય. તો વાંધો નહીં, રેડી. લગન કરાય કે ન કરાય? તમારું શું કેવું?
કરવા ઘણા છે પણ હવે
લગ્ન તો કરાય, પણ દેતા હોય તો.
એ વાત સાચી તમારી.
લગ્ન નો તો પપ્પા ફોન પૂછ કેવી તકલીફ છે.
એ તો કીધું એને હા.
લગ્ન તો કરાય હો.
લગ્ન તો કરવા પણ કેમ કરવું?
કેમ કરવા?
ભેગું નથી થતું એમ કહી દે, એમ કહી દે. કરવા જ છે ઘણા. ભલે છેલ્લે ડોહી મળે પણ કરવા જ છે જ. એમ કે ભેગું નથી થતું.
તો ભેગું નથી થતું.
ઓય બાપા, તારું વાગ્યું. લે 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 લે, ઓય બાપા, લે લે. ઓય બાપા. કોની છે ગાડી? કોની છે? તારી છે? આ બેઠું ઈ કોણ છે? જીજુ બેઠો છે. તું ધક્કો મારશો? સવાલ પૂછું એક હવે?
પૂછો પૂછો, બે પૂછો.
બે પૂછું. લગન કરાય કે ન કરાય?
કરાય કરાય, કેમ નો કરાય?
શું કામ કરાય?
એમાં જ મજા, હાસી જિંદગી જીવવાની લગ્નમાં જ મજા છે.
તમારું શું કેવું?
નો કરાય ભાઈ એમાં.
કેમ?
એમાં થોડા કરાતા છે, મરાઈ જાય.
હે, તમે કર્યા?
કર્યા હતા પણ શું કરવું હવે? કર્યા છે.
પસ્તાય છે, પસ્તાય. હું કે?
એ તો આગળ ઠેકડા મારીએ.
એ મારા ભાઈ એમને વિડીયો મૂકી દે ની એમ તારે ભલે વહી જાય, બીજી કરી લે. હા.
તો તો આ કંટાળી નથી ગયો ભાઈ.
લગન કરાય કે ન કરાય?
ન કરાય જિંદગીમાં.
કેમ?
નહીં, બરબાદ થઈ જાવ તમે.
કોણે કીધું એવું બરબાદ થાય એવું?
ઘાઘરો લાવો, પોલકો લાવો.
ઉભા તો રહ્યો, ક્યાં ભાગ્યા?
છેલ્લા છેલ્લા એવું છે કે બકા તેલ દીધી, તેલ લાવો, સબ્જી લાવો, મીઠું લાવો, હળદર લાવો, તો બધું હું લાવી દઉં એને.
તમે કર્યા?
ન કરાય, બરબાદ થઈ જાવ. હોય તો બંધ નાખજો, વન ના વરો.
છૂટા છેડા કરી નાખજો એમ. એક સવાલ પૂછું?
બોલો બોલો.
લગન કરાય કે ન કરાય?
હા?
લગન કરાય કે ન કરાય?
90% નો કરતો સારું, સલમાન ખાન હજી વાંધો છે.
ભાઈ ભાઈ, આમાં હું પેટ્રોલ છે?
પેટ્રોલ દારૂ છે, ઘણા વસ્તુ છે.
એટલે નો કરાય ને?
કરાય નહીં.
નો કરાય, હાલો વાંધો નહીં. લગન કરાય કે ન કરાય? લગન કરાય કે ન કરાય?
નો કરાય.
કેમ ન કરાય? જવાબ દે.
પેલા સ્ક્રિપ્ટ તો વાંચ લેવા.
એલા સ્ક્રિપ્ટ થોડું વ્લોગ બને છે. લે, તારા લગન થઈ ગયા એટલે તને પૂછું છું. બારે.
તો કેમ પેલા ઘડી તો આ તું ડાયરેક્ટ પણ વિચારવા તો દે.
એલા વિચારવાનું થોડું હોય, તને અંદરની ફિલિંગ કે કરાય કે ન કરાય?
ઘરમાં નહીં, ઘરમાં દે.
મેં તો કોઈ નો કરાય, મેં કીધું વહી જાય ભલે વહી જાય.
બીજી લઈ આવજો એમ.
ફરીથી કરશે વેલ.
ફરીથી નહીં, આમાં શરૂ જ છે તમ તારે.
એમાં એવું છે, લગન નો કરે હરખે જીવ હોય ને તો. આ તો કે હાલ બહાર ગયા ક્યાં છો, હાલો ઘરે આવો, હાલો ખાવા, હાલો આમ ગયા હોય તો કે હાલો હાલો આમ જવું દવાખાને, હાલો આ ઓલું લેવું.
એમાં
પૈસા નો વધવા દે ભાઈ, પૈસા નો વધવા દે 5 રૂપિયા ડિલીટ માર દે વ્લોગ. અમારે ક્યાં જવું કા?
એ બધા કોમેડી બનાવવાનો કરવી.
એ કિરણભાઈ, લગન કરાય કે ન કરાય?
લગન થોડા કરાય, તમે આવા આવી નબળી વાતો કરી નાખો.
કેમ ન કરાય? હે?
એટલા લગ્ન કરેલા હોય ને પૂછો કોકને.
એ બધાને પૂછ્યું હમણાં. તમે કર્યા?
મારે તો કરવાનું થતાય નથી.
નથી કરવા દાદા? પાકું?
પાકું પાકું, હોય 100% રિઝલ્ટ, હોય 100% રિઝલ્ટ. ઓલા બગડાને પૂછો લગ્ન કરાય કે ન કરાય.
બોલો.
આમ લગન ન કરાય, લગન કર્યા પછી ના સકટ આપવા પડે. આ કે રૂમ કરો એનો.
એ વાળ હરક્યા કરે તો.
એને પૂછ અહીંયા. કરાય ભાઈ લગન કરાય? લગન કરાય?
હા.
ઘરેથી હાલ્યું આવું.
કેમ?
Bye bye. ડખો થઈ ગયો એવું લાગે છે રાતનો. આ જો બળિયો બળિયો હાથમાં છે, માથું બાથું ફાડી ન નાખે તો સારું. એ કા શરમાઈ ગયા, શરમાઈ ગયા. એ
ઓઠો પડ્યો હું.
અભી કેમ બોલેગા?
અભી નહીં બોલેગા.
આનો હોય એકલા નો.
નહીં ભાઈ, હું કાંઈ નહીં બોલું.
કેમ નહીં બોલેગા? થોડા થોડા બોલેગા.
નહીં બોલું. કેમ હું કાંઈ નહીં.
એ રહેવા દો શાંતિભાઈ, રહેવા દો. નાનો ભાઈ છે, જવા દો શાંતિભાઈ, જવા દો. નહીં એટલે આ એક
બીજાને ગુસ્સો કરજે.
બધી બી.
એ બાપા.
આ પિન ફિટ કરી દે પાછી.
તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. જો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો, મળીએ હવે નવા વ્લોગમાં. બાય.